રેડી જય ગૌ માતા જય ગૌ માતા આજે લોંગિયા ગામમાં અમે આવ્યા છીએ અમારી સાથે બધા યુવાનો છે બજરંગ દળના અને જે જાનથી ગૌસેવામાં બધા ખૂબ લાગેલા છે તો લોંગિયામાં આશ્રમ પર આવ્યા હતા તો અમને આશ્રમ ઉપર એક ફોન આવ્યો કે લોંગિયા ગામમાં અમારે એકા બાપુ છે એમની વાડીની આસપાસમાં એક બળદ હતો અને એ બળદની સ્થિતિ એટલી બધી ગંભીર હતી કે બળદને મુખ ઉપર જોવો તો તમે વિડીયોમાં જોઈ શકશો કે એટલી બધી જીવાત પડી ગઈ એના મુખમાંય જીવાત છે બારે જીવાત છે આમ શણગારેલો તમે જોઈ શકો છો કે ઉપર એટલી બધી આમ રૂઢું રૂપાળું એવું બધું લગાડ્યું થયું એને એમ લાગે કે બળદ ખૂબ આનંદમાં છે પણ બળદ એટલો બધો પીડાતો થો એટલો બધો દુઃખી બળદ હતો એને આપણે આશ્રમ ઉપર લઈ જાય છે આ બળદને કોણે છૂટો મૂક્યો હશે કોની ખેતીમાં કેટલું કામ કર્યું હશે

દિયાળ ગામના છે બધા બજરંગ દળ ના છે અને એટલું જ નહીં બળદ શાળા જે નિર્માણ થઈ રહી છે આશ્રમમાં એ શાળામાં પોતે બધા નાનું મોટું કોઈ કામ કરે છે કોઈ હીરાનું કામ કરે છે કોઈ ખેતીવાડીમાં કામ કરે છે તો એ બધા એ થઈને પોતે એક ધન એકત્રિત કર્યું અને સેવા કરી છે તો હું એ બધાનો પણ ખુબ ખુબ આભાર માનું છું અને સેવામાં તો એ હર લાગેલા જ રહેશે તો બધાને ફરી વખત જય ગૌ માતા બળદ નું ધ્યાન રાખજો ગૌ નું ધ્યાન રાખજો કારણ કે બળદ દુઃખી થાય તો તમારી માંય ભરપા ગાડીઓમાં બંગલામાં ફરીએ છીએ એ બળદની દેન છે એ બળદનું ઋણ છે એ બળદના ઋણમાંથી ક્યારેય આપણે છૂટી શકવાના નથી કારણ કે આપણા બધાના પેટ અહીંયા ભેડ્યા છે એ ખંભે ભાર ઉપાડ્યો છે અને અતિશય કામ કર્યું છે ત્યારે આપણે અહીં સુધી પહોંચ્યા છીએ તો આપણા બધા ઉપર ઋણ છે બળદનું તો આપણે બળદનું ધ્યાન રાખીએ આવા જે અબોલ બધા પ્રાણીઓ છે એની જેટલી બની શકે એટલી સેવા કરી આ બધા દોસ્તો આ બધા મિત્રો છે અમારા અને એ બધા ખૂબ આશ્રમ ની સેવા કરે છે અને જ્યાં પણ ગાય માતા હોય ત્યાં એ બધી સેવામાં પહોંચી જતા હોય છે તો આપ બધાને ફરી વખત જય ગૌ માતા અમે આને આશ્રમ પર લઈ જાય છે અને આપને પણ વિડીયોની અંદર અમે અમે એ દેખાડી રહ્યા છીએ કે આ વિડીયોને જેટલો બની શકે એટલો શેર કરો કારણ કે એક એક વ્યક્તિ સુધી પહોંચે જે પાસે આ આ ને એ દશા બળદ ની જોશે તો એને એમ થાય કે મારે ઘેરે ભલે બળદ બાંધેલો રહેતો મારે આ દુખી કરવા માટે મારે છૂટો મૂકવો નથી એવું એને અંદરથી થશે કારણ કે આ બળદને છૂટો તો મૂકી દીધો એ પણ અત્યારે કેટલો દુખી થાય છે એને શું ખબર હોય